નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે વાત કરવી છે chapter twelve kinetic theory of gas, એનો ટોપિક આદર્શ વાયુ અવસ્થા સમીકરણ, ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ, કદ દ્વારા ફેરફાર દરમિયાન થતા કાર્ય પર આધારિત, આ ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ ટુ આજે જોવાનો છે મિત્રો. પાર્ટ વન આપણે બહુ સરળતાથી જોઈ લીધો, આજે આપણે ચર્ચા કરવી છે પાર્ટ ટુની. તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો, રેડી છો? ઓકે, ચાલો પાર્ટ ટુની અંદર નેક્સ્ટ એમસીક્યુ. એક ઓરડાના ભોયતળિયાનું ક્ષેત્રફળ તમને આપ્યું છે, ઓકે, અને દિવાલની ઊંચાઈ આપી છે, ઓરડામાં દબાણ આપ્યું છે અને તાપમાન આપ્યું છે. તો ઓરડામાં હવાનું દળ કેટલું? પહેલાં તો ક્ષેત્રફળ એ બરાબર વીસ મીટર સ્ક્વેર, દિવાલની ઊંચાઈ એચ આપી છે ત્રણ મીટર, તો ઓરડાનું કદ કેટલું થાય? ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ, વીસ ગુણ્યા ત્રણ એટલે સાઠ મીટર ક્યુબ. ચાલો, ત્યારે દબાણ આપ્યું છે one A T M, ready? One A T M એટલે વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ પાસ્કલ, ઓકે. ત્યારે તાપમાન આપ્યું છે સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. એક મોલ મ્યુ બરાબર આપ્યું છે એક મોલ હવાનું દળ એટલે એમ જીરો, એક મોલ હવાનું દળ એટલે નોણું પર ઓગણત્રીસ ગ્રામ એટલે ઓગણત્રીસ દસની minus three K G. Ready? R આપ્યો છે આઠ પોઈન્ટ એકત્રીસ joule mole inverse kelvin inverse. તો આપણે શું મેળવવાનું કીધું છે? સ્મોલ એમ, દળ મેળવવાનું કીધું છે. ઓકે, મળી જાય. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ મૂકો, P V is equal to M by M zero R T, M by M zero R T. ચાલો, તો આના પરથી એમ મેળવી લો ને, એમ બરાબર પીવીના છેદમાં આરટી ઇન્ટુ એમ જીરો. ચાલો, પી એટલે કેટલું? વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ, વી એટલે સાઠ એટલે છ દસની એક, હો સાઠ એટલે છ દસની એક, હે ને, થાય ને? ચાલો, ડિવાઈડ બાય આઠ પોઈન્ટ એકત્રીસ ગુણ્યા ત્રણસો એટલે થ્રી ઇન્ટુ દસની બે કરી નાખું, three into ten raise to two kelvin, calculation મારવું પડે, ગુણ્યા એમ જીરો એટલે ઓગણત્રીસ દસની માઇનસ થ્રી. ચાલો, અહીંયા જ ઉડી જશે, ત્રણ ગયા, ઓગણત્રીસ ગુણ્યા બે ગુણ્યા વન પોઈન્ટ ઝીરો વન એટલે વન પોઈન્ટ ઝીરો વન ગુણ્યા ઓગણત્રીસ ગુણ્યા બે, ઓગણત્રીસ ગુણ્યા બે કરો એટલે અઠ્ઠાવન, રેડી, ભાગ્યા આઠ પોઈન્ટ એકત્રીસ. હવે ઘાત ચેક કરી લઈએ. ચાલો, બે છે, ઉપર આવે ત્રણ ગુણ્યા દસની બે છે ને, ચેક કરી લઉં. હા, બે ઉપર આવે એટલે માઇનસ બે, માઇનસ પાંચ અને આ છ, માઇનસ પાંચ અને છ એટલે દસની એક ઘાત. રેડી, ત્રણ ને બે પાંચ એટલે છ અને માઇનસ પાંચ એટલે રેડી. ચાલો, અઠ્ઠાવન ગુણ્યા એક એક ખસેડો એટલે દસ ગુણ્યા અઠ્ઠાવન એટલે પાંચસો ને એસી, પાંચસો એસી ભાગ્યા તમે આઠ કરો, સાત અઠા છપ્પન, સિત્તેર પોઈન્ટ સમથિંગ આવે. યસ, સિત્તેર પોઈન્ટ સમથિંગ, કારણ કે આ ગુણ્યા કરો એટલે સાત અઠા છપ્પન, પાંચસો સાહીઠ આવે, આ પાંચસો એસી છે એટલે સિત્તેર પોઈન્ટ સમથિંગ, કારણ કે આ પાછું થોડુંક વધારે છે ને એટલે સિત્તેર પોઈન્ટ સમથિંગ જ આવે. તો સિત્તેર પોઈન્ટ સમથિંગમાં યસ યસ યસ, આમાં બે છે સિત્તેર પોઈન્ટ સમથિંગમાં. તો આપણે બધું જ જો એમકેએસ એકમમાં લીધું છે એટલે આ પોસિબલ નથી, રાઈટ? એટલે આ પોસિબલ છે, એટલે આવશે મિત્રો એમ બરાબર સિત્તેર પોઈન્ટ પાંચ કેજી. ખબર પડી ને વિદ્યાર્થી મિત્રો? બસ આ જ રીતના ગેસ કરવાનું છે. તો આ તમારો સાચો આન્સર છે, બરાબર, સિત્તેર પોઈન્ટ પાંચ કેજી. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. ખબર પડી ગઈ આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પરથી કે આ રફલી કામ છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એક આદર્શ વાયુનું કદ વી, દબાણ પી અને તાપમાન ટી છે, તો અણુનું દળ એમ છે, તો વાયુની ઘનતાનું સૂત્ર કેબીટીના સ્વરૂપમાં જ દેખાય છે. એટલે આપણે લખીએ, ચાલો પીવી બરાબર એન કેબીટી, પીવી બરાબર બે બાજુ સ્મોલ એન એમ છેદમાં એમ કેબીટી. આ વીને હું નીચે લઈ જાઉં એટલે પી બરાબર એન એમ બાય વી કેબીટીના છેદમાં small M, N M by V એટલે ઘનતા રો, બરાબર ને? કારણ કે એન એમ બાય વી એટલે અહીં કેપિટલ એમ બાય વી એટલે આ રો. ઓકે, તો પી બરાબર રો કેબીટીના છેદમાં એમ. તો આના પરથી બેટા રો બરાબર શું થાય? ઘનતા જ પૂછી છે ને, પી એમના છેદમાં કેબીટી. ચાલો, આવી ગયું પીએમ ના છેદમાં કેબીટી, પીએમ ના છેદમાં કેબીટી. ચાલો, option D is the right option. Theoretical છે, જોવાનું કઈ છે નહીં, એકદમ ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો. રેડી? ચાલો આગળ. એક પાત્રમાં સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને પાંચ એટીએમ દબાણે આદર્શ વાયુ છે. ત્રીજા ભાગનો વાયુ પાત્રમાંથી દૂર કરવામાં આવે છે અને તાપમાન સાઠ અંશ સેલ્સિયસ વધારતા વાયુનું દબાણ કેટલું હોય? ચાલો, ઓકે. ટી વન બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન, ત્યારે દબાણ પી વન બરાબર ફાઈવ એટીએમ. રહેવા દો, જરૂર પડે ત્યારે બદલાવી નાખશું. ત્રીજા ભાગનો વાયુ પાત્ર એટલે મ્યુ વન બરાબર મ્યુ, તો મ્યુ ટુ બરાબર mu minus mu by three, three mu minus mu એટલે two by three mu. Okay, ચાલો ત્રીજા ભાગનું આવી ગયું. ત્યારે તાપમાન ટી ટુ બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ પ્લસ સાઠ અંશ સેલ્સિયસ, સત્યાસી અંશ સેલ્સિયસ, એટલે ટી ટુ બરાબર સત્યાસી પ્લસ બસો ને તોતેર, જીરો ત્રણસો સાઠ કેલ્વિન. ચાલો રેડી. તો વાયુનું દબાણ કેટલું હોય? પી ટુ સ્પષ્ટ કર્યું છે. ટી બદલાય છે, મ્યુ બદલાય છે, પી, એટલે અહીં ધ્યાન આપજો. અહીં આદર્શ વાયુ અવસ્થા સમીકરણ લખો, પીવી બરાબર મ્યુ આર ટી પરથી. ચાલો, P one V, P one V બરાબર mu one R T one અને P two V mu two R T two. ચાલો આ બેનો ગુણોત્તર લો, રાઈટ? એટલે શું મળશે ડાયરેક્ટલી? પી વનના છેદમાં પી ટુ, વી ઉડી જશે ને ગુણોત્તર લેશો, અને આ બાજુ આર આર ઉડી જશે, એટલે મ્યુ વન ટી વન છેદમાં મ્યુ ટુ ટી ટુ. આપણે પી ટુ જોઈએ છે ને? ચાલો, તો પી ટુ બરાબર મ્યુ ટુના છેદમાં મ્યુ વન, ટી ટુના છેદમાં T one into P one. Ready? ચાલો, તો P two is equal to mu two, mu two આપેલું છે ટુ બાય થ્રી મ્યુ અને મ્યુ વન એટલે મ્યુ, ટી ટુ ત્રણસો ને સાહીઠ, ટી વન ત્રણસો અને પી વન એટલે ફાઈવ. ચાલો આ મ્યુ કેન્સલ, અહીંયા જશે five into six, six into six છત્રીસ થાય. ચાલો, આ છ કેન્સલ, આ ફાઈવ કેન્સલ, એટલે આ બધું જાય. એટલે પી ટુ બરાબર શું આવે? બે ગુણ્યા છ છેદમાં ત્રણ, બારના છેદમાં ત્રણ, એટલે પી ટુ બરાબર ચાર તેરી બાર. રેડી ને? એટલે ફોર એટીએમ. ચાલો, આવી ગયું દબાણ P two four A T M. It's okay. જોઈ લો, ફોર એટીએમ છે. Yes, option C is the right option. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. શિયાળામાં સાત અંશ સેલ્સિયસ તાપમાને તમારા ક્લાસરૂમમાં રહેલી હવાનું દળ ઉનાળામાં સાડત્રીસ અંશ સેલ્સિયસ તાપમાને રહેલી હવાના દળ કરતા કેટલા ગણું હશે? ઓકે, તાપમાન શિયાળાનું આપ્યું છે ટી વન સાત અંશ સેલ્સિયસ, એટલે બસો ને એસી કેલ્વિન થાય મિત્રો. ત્યારે હવાનું દળ ઉનાળામાં સાડત્રીસ અંશ સેલ્સિયસ તાપ, થર્ટી સેવન અંશ સેલ્સિયસ, એટલે બસો તોતેર ને સાત, ત્રણસો ને દસ કેલ્વિન. રેડી? દળ કરતા કેટલા ગણું? એટલે M one by M two અથવા M two by M one. એક મિનિટ ચેક કરી લે. આ દળ આપણે એમ વન કહીએ. ચાલો, ઉનાળામાં સાડત્રીસ અંશ તાપમાન હવાના દળ કરતા કેટલા ગણું હશે? M one by M two, P અચળ. ઓકે, ચાલો, બહુ સિમ્પલ છે. અહીં દળ અલગ છે એટલે જથ્થો અલગ હોવાનો, સિમ્પલ વાત છે. એટલે પીવી બરાબર મ્યુ આર ટી પરથી બેટા પી અચળ, વી અચળ, એટલે પીવી બરાબર mu one R T one અને પીવી બરાબર mu two R T two. ચાલો, આના બંને પરથી મ્યુ વન ટી વન બરાબર mu two T two. Ready? ચાલો, તો સિમ્પલ વાત છે કે mu one by mu two બરાબર T two by T one. ચાલો, મ્યુ વન એટલે તમે લખી શકો M one by M zero અને આ M two by M zero રેડી? બરાબર T two by T one, કારણ કે તમને ખબર છે મ્યુ બરાબર એમ બાય એમ જીરો આના પરથી, બરાબર ને? રેડી? ચાલો, એમ જીરો એમ જીરો જાય એટલે આવું જ થઈ જાય ને, mu one by mu two બરાબર M one by M two બરાબર T two by T one. આ શોર્ટકટ, ટી ટુ એટલે ત્રણસો ને દસ, બસો ને એંસી જાય, એકત્રીસ ભાગ્યા અઠ્યાવીસ. એકત્રીસ ભાગ્યા જો એકત્રીસ હોય તો દીકરા એક આવે, એકત્રીસ ભાગ્યા અઠ્યાવીસ હોય એટલે વન પોઈન્ટ સમથિંગ આવે, એટલે વન પોઈન્ટ સમથિંગ છે ભાઈ. યસ, એક જ છે, જોઈ લો. સી તો આવી ગયું M one by M two is equal to one point one. ખબર જ પડી જાય ને આના પરથી. રેડી? તો option C is the right answer. ચાલો વિદ્યાર્થી મિત્રો, રેડી? આ રફ કામ છે. ચાલો, ઓકે, સમજ પડી, સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. સમાન દળ ધરાવતા એન ટુ અને ઓ ટુ વાયુઓને પાત્ર એ અને બીમાં ભરેલા છે. ઓકે, પાત્ર બીનું કદ પાત્ર એના કદ કરતા બમણું છે. પાત્ર બીનું કદ એટલે વી ટુ બરાબર ટુ વી વન. ઓકે, તો પાત્ર એ અને બીમાં દબાણનો ગુણોત્તર કેટલો થાય? P one by P two. Okay, M N two M zero N two બરાબર અઠ્યાવીસ ગ્રામ પર મોલ નાઇટ્રોજન માટે, અને એમ ઓ ટુ બત્રીસ ગ્રામ પર મોલ. ચાલો, દબાણનો ગુણોત્તર મેળવવાનો ને, કદ બમણું છે તો પીવી બરાબર mu R T M by M zero R T. Okay, ચાલો આના પરથી પીવી પ્રપોર્શનલ ટુ એમ અને આર અચળ, તો P V proportional to one upon M zero, બરાબર ને? ચાલો આના પરથી તમે એવું લ્યો પી વન વી વન છેદમાં P two V two one upon M એટલે નાઇટ્રોજન છે ને, એટલે એમ જીરો એન ટુ અને અહીંયા લઈ લ્યો M zero O two. Okay, ready? ચાલો હવે આમાં જોઈએ છે P one by P two, તો આને અહીંયા લઈ જાઓ, આને નીચે લઈ જાઓ, અથવા ડાયરેક્ટ અહીંયા જ મૂકો. પી વન વી વન એટલે વી વન અને પી ટુ વી ટુ એટલે ટુ વી વન બરાબર આ એમ જીરો ઓ ટુ એટલે બત્રીસ છેદમાં ચૌદ. ચાલો વી વન જે આ ટુ ને અહીંયા લઈ જાઓ એટલે P one by P two બરાબર બત્રીસ ગુણ્યા બે છેદમાં ચૌદ, સોળ.
ચાલો, સોળ. ફરી એકવાર, M O two M N two અઠ્યાવીસ ગ્રામ પર મોલ, એમ ઓ ટુ સોળ ગ્રામ પર મોલ. પીવી બરાબર mu R T, M by M zero R T, P V proportional to one upon M zero પરથી આપણે આ લીધું. ચાલો, P one by P two, M O two સોળ, ચૌદ, આ બે અહીં આવી જાય એટલે અહીંયા આવી ગયું. સાત દુ ચૌદ, બે બે જાય, એટલે P one by P two is equal to સોળના છેદમાં સાત, એટલે સોળ જેમ સેવન. ચાલો મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.